એટલે ઘણા આટા છે હવે સાનો મને ઉભો રહે તું.
આ આપડા મોટા માણસને તમે ઉપાડીને હેડ્યા આયા છો.
એટલે આ તો મોટો માણસ, આ તો ધા તો તને ઉપાડી લાવ્યો છે.
એમ તો આટલી વાર કરી તમે કે આહાડે બીજના બૈરાના હાણો કરવા જાય એટલી વાર?
આ તો વસે તરલી ગયો તો ને તળાવ હલી ગયા એટલે.
એવું હતું એમ ને?
ઓય હા ઉલ્યા રોંગલા છે ચાર ના આવે રહ્યા છે.
આવે તો આવે ઘંટી બહેના કોડ સ્લો મોશનમાં. થોડા ઉતવાળા હેડો, પગ ભાજી ગયા છે કે શું?
એટલે તમે મારા ભાઈને લાયા જમ આય
ચમ શું ઉપાડી લાવ્યો છે?
એટલે લાયા જમ.
લાવવાના તો હતો તને, પણ હાથ આવી ગયો તારો ભાઈ.
ઓય
અમાય લે.
આ તો તે એવી મોટી ભૂલ કરી છે, આમાંથી દુશ્મની હોરીને એટલે હવે થોડા ખાસવીને રહેજો, બાકી ભેટી બેટી વખીરી જાય છે.
અલ્યા તમે સમજો છો હે? એટલે ગોળી ભરી શું તે?
એક જ હતી ઘરના બેરણે.
એટલે
તમે મારા ભાઈને ઉપાડીને જેમ લાયા ઈ પેલું કહો.
તારા ભાઈને ને તારા બાપને ઉપાડી લ્યો.
એ બા બુદ્ધિ ના દો.
હવે એ તારા બાપના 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 હાથ ભેડું ઉપાડી લ્યો.
એ ભાઈ બાપ ઉધી ના જાય કે.
એ લે બા બુદ્ધિ ના દો પાછા હવે.
અલ્યા હુકવીલા છે ભોઠા ભેગો.
એ બંધ.
શું છે?
એ
બી
સી
ડી.
એ એબીસીડી બોલો તમે નથી આ રાડી તમારે કેવો નહીં મામલો આખો તમે પેલો.
પેલો હું ઈ કૂદું મારા ભાઈને તમે ઉપાડીને ચમ લાયો?
હમણાં સોય રોડ તૂટી જશે.
ખબર નહીં પડતી.
રોડ તો ભલે તૂટી જાય તો આમ- આ મારા ભાઈને ચમચમ માર્યો ઈ કે પેલો.
બાયગન.
એ શીવાડો તારા ભાઈને છે ને
એ અલ્યા એ મત મારો મત મારો. એટલે હું તો કહેતો તો કીધું ચમચમ મારે એમાં તે મારે ચમ વળે ચમ મારે હે?
એટલે તેમ ઈ તો મારવાનો થાય છે ને ઈએ પાછી તરલો કરી ગયો તો મારે મારા હાથેથી.
તો ઈ તો હું શું કરું ઉઠાઈને ચમ લાયો ઈ કે પેલો તે.
તે મારા પૈસા લે ઉલ્યા પેલા લીજો તે.
ઈ તો આવશે રે નહીં કહી દે કાંઈ.
ભાગ બે જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મિલતે હૈ દૂસરે ભાગ કે સાથ.